શું તમે ક્યારે વિચાર્યું છે કે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કોઈ તમને તમારા જ ઘરમાં 16 દિવસ સુધી કેદ કરી શકે અને તમારી આખી જિંદગીની કમાણી લૂંટી શકે? મિત્રો, અમેરિકાથી આવેલા એક દંપતી છે, 50 વર્ષ અમેરિકામાં રહ્યા. દિલ્હીમાં એક વૃદ્ધ ડોક્ટર દંપતી સાથે કંઈક આવું જ બન્યું છે, જ્યાં ડિજિટલ અરેસ્ટના નામે તેમની પાસેથી પૂરા 14.85 કરોડ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે, જે સાંભળીને તમારી આંખો પણ પહોળી થઈ જશે. આજે આપણે આ ભયાનક કૌભાંડની એક એક વિગત સમજવાના છીએ, જે તમારી સુરક્ષા માટે જાણવી ખૂબ જરૂરી છે, જો તમે એનઆરઆઈ છો તો. આ ઘટના સાઉથ દિલ્હીના ગ્રેટર કૈલાસ વિસ્તારની છે, જ્યાં 81 વર્ષના ડૉક્ટર ઓમ તનેજા અને 77 વર્ષના ડૉક્ટર ઇન્દિરા તનેજા રહે છે, જેઓ અમેરિકામાં 50 વર્ષ રહીને ભારત પરત ફર્યા હતા. 24 ડિસેમ્બર 2025ના રોજ તેમને એક ફોન આવ્યો, જેમાં સામેથી વ્યક્તિએ પોતે ટેલિકોમ ઓથોરિટીમાંથી બોલે છે એમ કહીને ધમકાવ્યા અને તમારા મોબાઈલ નંબરની અશ્લીલ મેસેજ મોકલવામાં આવ્યા છે અને તમારું નામ મની લોન્ડરિંગના મોટા કેસમાં સંડોવાયેલું છે. આ સાંભળીને વૃદ્ધ દંપતી ગભરાઈ ગયું અને ત્યાંથી જ આ ડિજિટલ ધરપકડની જાળ બિછાવવામાં આવી હતી. છેતરપિંડી કરનારાઓએ વિડીયો કોલ કરીને નકલી પોલીસ સ્ટેશન અને નકલી જજ ઊભા કર્યા હતા, જેમાં એક વ્યક્તિ વિક્રાંત સિંહ રાજપૂત નામનો પોલીસ ઓફિસર બનીને ખાખી વર્દીમાં દેખાયો હતો. આ ઠગબાજોએ દંપતીને 16 દિવસ સુધી સતત વિડીયો કોલ પર નજર હેઠળ રાખ્યા હતા અને તેમને ધમકાવી રહ્યા હતા અને જો તેઓ કોઈને પણ આ વાત કહેશે અથવા કેમેરા સામે હટશે તો તેમને જેલમાં ધકેલવામાં આવી દેશે. આવા સમય દરમિયાન દંપતીએ તેમના અમેરિકામાં રહેલા બાળકો કે પાડોશમાં રહેતા સંબંધીઓ સાથે પણ વાત નહોતી કરી અને ઠગબાજોના કહ્યા પ્રમાણે અલગ અલગ બેંક ખાતામાં કુલ 8 વાર ટ્રાન્ઝેક્શન કરીને 14.85 કરોડ રૂપિયા મોકલી દીધા હતા. આ પૈસા આસામ, ગુજરાત, દિલ્હી અને મુંબઈ જેવા અલગ અલગ રાજ્યોના 200થી 300 જેટલા ડમી ખાતાઓમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં સૌથી વધુ પૈસા ગુજરાતના વડોદરાના સમા સાવલી વિસ્તારના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. આશ્ચર્યની વાત તો એ છે કે બેંકના અધિકારીઓની મિલીભગત વગર આટલી મોટી રકમ ટ્રાન્સફર થવી એ ખૂબ જ અશક્ય વાત લાગે છે અને પોલીસ તપાસમાં પણ બેંક કર્મચારીઓની સંડોવણી સામેલ હોવી જોઈએ તેવું પણ લાગી રહ્યું છે. આ દંપતીને વિશ્વાસ અપાવવા માટે ઠગબાજોએ તેમને મા અને પાપા કહીને બોલાવવાનું શરૂ કર્યું હતું અને આધ્યાત્મિક વાતો કરીને તેમનો ભરોસો જીતી લીધો હતો.
જ્યારે દંપતીની બધી બચત ખતમ થઈ ગઈ ત્યારે ઠગબાજોએ તેમને ક્લિયરન્સ સર્ટિફિકેટ લેવા માટે પોલીસ સ્ટેશન મોકલ્યા અને ત્યાં જઈને આ દંપતીને ખબર પડી કે તેમની સાથે બહુ મોટી છેતરપિંડી થઈ ગઈ છે. અત્યાર સુધીમાં દિલ્હી પોલીસ માત્ર 1.9 કરોડ રૂપિયા જ ફ્રીઝ કરી શકી છે, કારણ કે બાકીના પૈસા ક્રિપ્ટોકરન્સીમાં ફેરવીને વિદેશ મોકલી દેવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટ પણ આ ઘટનાની ગંભીરતાથી જોઈને સીબીઆઈ તપાસના આદેશ આપ્યા છે અને બેંકની બેદરકારી સામે પણ સવાલો ઉઠાવ્યા છે. આ કિસ્સો આપણને ચેતવણી આપે છે કે કોઈ પણ સરકારી સંસ્થા ક્યારેય વિડીયો કોલ પર તપાસ નથી કરતી કે પૈસાની માંગણી નથી કરતી. જો કોઈ એનઆરઆઈ સાથે આવી ઘટના થાય અને તમને કોઈ વિડીયો કોલ દ્વારા આવી કાર્યવાહી કરવામાં આવે તો ડરવાની જરૂર નથી, સીધું પોલીસ સ્ટેશને જવું જોઈએ. જો તમે ભારત છો કે અમેરિકા છો, આવા ડિજિટલ ફ્રોડ અત્યારે સૌથી વધારે વધી રહ્યા છે, તો સાવધાન રહેવું જ અને સતર્ક રહેવું એ આપણી માટે ખૂબ જરૂરી બની જાય છે.